નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં ભેંસાવહી ગામે રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોને પ્રથમ અગ્રતા આપી તેના નિકાલ માટે સંબંધિત ખાતાના અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં ભેંસાવહી ગામે રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ગ્રામજનોના સામૂહિક પ્રશ્નને પ્રથમ અગ્રતા આપી તેના નિકાલ માટે સંબંધિત ખાતાના અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. ગ્રામજનો દ્વારા રાત્રિ સભામાં રસ્તા, પાણી, ગટર, શાળાના ઓરડા સહિતના પ્રશ્નો રજૂ કર્યા છે. સંવેદનશીલ અને પારદર્શક ગુજરાત સરકાર દ્વારા લોકોના સામૂહિક પ્રશ્નોનો નિકાલ માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગ્રામજનોને કચેરી સુધી આવવું ન પડે તે માટે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લોકોના પ્રશ્નોની વાચા આપવા માટે જેતપુર પાવી તાલુકાના ભેંસાવહી ગામ ખાતે રાત્રિ સભા યોજાઈ હતી. ગ્રામજનો દ્વારા રાત્રિ સભામાં માળખાકીય સુવિધાઓ, શાળાના ઓરડા, નવીન આંગણવાડી, ગામની જમીનના રીસર્વે સહિતના સામૂહિક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. કલેક્ટર સંબંધિત અધિકારીઓને ગ્રામજનોના સામૂહિક પ્રશ્નોને પ્રથમ અગ્રતા આપી વહેલી તકે પ્રશ્નોના નિકાલ કરવા માટે સૂચના આપી હતી. તેઓએ ગ્રામજનોને ખાતરી આપી હતી કે તેમના પ્રશ્નોના નિકાલ સત્વરે કરવામાં આવશે. આ રાત્રિ સભામાં કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર અને સરપંચ કુસુમબેન રાઠવાના હસ્તે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને મંજૂરી હુકમ અને કીટ વિતરણ કરવામાં આવી હતી. આ રાત્રિ સભામાં નાયબ કલેક્ટર, જેતપુર પાવી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો રાત્રિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.